સાવલીમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ, ભીમ આર્મી એકતા મિશન દ્વારા આ પ્રતિમા બનાવવામાં આવી હતી અને તેનું અનાવરણ કરાયું છે. સાવલી પોલીસ સ્ટેશનથી રસુલપુર ગામ સુધી એક ભવ્ય રેલી એટલે કે વિશાળ રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં ભીમ આર્મીના સભ્યો, યુવાનો અને સમાજના આગેવાનો અને વડીલો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. વડગામના યુવા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આ તકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જિગ્નેશ મેવાણી આ તકે પણ સરકાર પર ગંભીર આકરા પ્રહારો કર્યા હતા.
ઐતિહાસિક પ્રસંગે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ કર્યું અને ભીમા કોરેગાંવના આંદોલનની સ્મૃતિમાં આ સ્મારકનું જે આપણે અનાવરણ કર્યું એ બદલ સમગ્ર સાવલી અને સમગ્ર વડોદરા શહેરને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપ તમામ લોકો ધન્યવાદને પાત્ર છો. પણ જેટલા પણ સ્ટેચ્યુના અનાવરણના કાર્યક્રમમાં જવાનું થતું હોય એ દરેક પ્રસંગે એક વસ્તુ ચોક્કસ યાદ આવે કે આપણા બધાના હૃદયમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ કોતરાયેલું છે. ઐતિહાસિક પ્રસંગે.